ઓલો આશ્ચર્ય પામી ગયો કે આ અંગ્રેજ, આ ઈ કે રણે ચડ્યો રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, ઘર માંગન આયો, કવિ ગંગ કહે સુનો ભાઈ સાધુ ભેખ છુપે નહીં, ભભૂત લગાયો.
જી જી જી
એટલે કે આ ઊંધું ક્યાં થયું? હવે અમેરિકામાં આપણી તીતુડી વાગે છે ગુજરાતીઓની અને ભારતીયોની ખાસ કરીને, એમાં ગુજરાતી વિશેષ.
જી હમ
આપણે કુકડે હવાર થાય છે. America તો જગત જમાદાર છે, જ્યાં હોય ત્યાં હું પોળીને બજાર હાકડી.
હમ યસ.
અમેરિકાને એવું બધું બહુ પાછું તો એ હો એ હો કાંઈ એ ભલે થાય કરી લેજો એમ ટૂંકમાં.
હમ
તમે કેમ થાય તો તો નથી રમવું, લ્યો આપણે છૂટા તમારી કિસ્સા.
હમ જી હમ
એલન મસ્કને કોઈએ કીધું એટલે કે આપણા તરફથી જ બુદ્ધિપૂર્વક કહેવામાં આવ્યું હોય કે ગુજરી જાહો, આ પાપી લોકો તમને છોડશે નહીં.
હમ હમ
તો કે તો કરવું હું, ગળામાં ખેસ નાખો. એ કે ગળામાં ખેસ નાખો એટલે અમારે અહીંયા આવું હોય ઈ કે પછી જેડા ક્યાંકથી?
હમ જી જી
અમેરિકાની રિઝર્વ બેંકમાં જેટલું હોનું છે એટલું તો આપણી પોરબંદરની મેરાણીઓ રોજ પહેરે છે.
યસ.
હાલી હું મળ્યા છે, દીકરી લાગે જોગ માયા જેવી.
જી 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 હમ
તો ઈ બધું હોનું જો કાઢીએ તો America તો તુલસીના પાંદડે જેમ ઠાકોરજી તોળાઈ જાય એમ તોળાઈ જાય, એને ખબર નથી.
જી
ટ્રમ્પના ટ્રમ્પમાં શું છે, એનું નેઠું નથી.
જી
એ ગાંડી માથે બેડું છે, પાણીયારે પૂગે તો એ સાચું. તો બાપ લેહે કોણ?
હમ
લેવા વાળા તો અમારી કાવડિયા કોની પાસે?
જી.
અમારી ત્યાં છે.
તો સર, અમેરિકામાં પણ અત્યારે જોઈએ તો જે રાજનીતિ છે તે તે ચરમસીમાએ જોવા મળી રહી છે, કારણ કે ત્યાં પણ રાજનીતિમાં અનેક પ્રકારના ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. elon musk છે, જેની કેટલા દિવસોથી જે કહી શકાય કે સર ચર્ચાઓ થઈ રહી છે, તેઓ હવે પાર્ટી બનાવવા જઈ રહ્યા છે, America પાર્ટી નામની તેઓએ રચના કરી છે. તો સર, આને કઈ રીતે જોઈ રહ્યા છો? અનેક ગુજરાતીઓ જે અમેરિકામાં રહે છે તો કોઈ ફેર પડશે? કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે હાલમાં જે રીતે કહ્યું છે કે બ્રિક્સમાં જે દેશો જોડાશે તેમના પર ટેરિફ લગાવવામાં આવશે, તો સર કઈ રીતે જુઓ છો?
કૃપાલસિંહ, એક ભાઈ એક આપણે અહીંયા કીધું, એક અંગ્રેજી માણસને રોક રાખ્યો કે ભાઈ તમે મારા છોકરાને અંગ્રેજી શીખવો, અમારી ભાષા તો એને આવડે જ છે, પણ અંગ્રેજી શીખો તો એ આખા વર્લ્ડમાં હાહાકાર મચાવી શકે.
હમ હમ જી હમ
તો અંગ્રેજ જેને હાયર કર્યા હતા, એક અંગ્રેજી માણસને લઈ આવ્યો, તમે આ ભાઈને અંગ્રેજી શીખવા બાળકને.
યસ. હમ
બે ચાર મહિના થયા પછી પૂછ્યું ઓલા અંગ્રેજ શિક્ષકને કે ભાઈ મારા છોકરાને અંગ્રેજી આવડું ખરું?
હમ હમ
તો એ અંગ્રેજે શું કીધું? ઈ કે કોયલડીને કાગ વાને વર્તારો નહીં, જીભરડીએ જવાબ હાચો હોરઠિયો ભણે.
જી
સમજ્યા?
હમ <laughs>
તારો કી જો તમે ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયન ચંચલ નારી કો નયન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો.
જી જી જી
ઓલો આશ્ચર્ય પામી ગયો કે આ અંગ્રેજ, આ ઈ કે રણે ચડ્યો રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, ઘર માંગન આયો, કવિ ગંગ કહે સુનો ભાઈ સાધુ ભેખ છુપે નહીં, ભભૂત લગાયો.
જી જી જી
એટલે કે આ ઊંધું ક્યાં થયું?
હમ.
ઈ કે હું અંગ્રેજી ઓલાને ગળે ઉતરું નહીં, પણ એને જે રસાળ વાત કરી મને ગળે ઉતરી ગઈ, મને મજા આવી.
જી જી.
અંગ્રેજી આવ્યો, આ તો ખાલી જોક જેવું છે, પણ આ Elon musk મસ્કમાં આવું થયું,
હમ. Yes yes. હમ.
અમેરિકામાં આવો ડખો થયો એમ કહું. આપણા ગુજરાતીએ હવે ત્યાં લગભગ થાણું જમાવી દીધું.
હમ.
અંગ્રેજોએ આજથી અઢીસો વર્ષ પહેલા કાપડની દુકાન નાખી સુરતમાં,
જી. જી જી.
અને પછી અઢીસો વર્ષ આપણને રીતસર કાપ કાપતા જ રહ્યા, વેતરતા જ રહ્યા.
હમ.
એમ હવે આપણે અમેરિકામાં, આ તો ઓલું તો લંડન બ્રિટન હતું જવા દો, પણ અંગ્રેજો જ માનો ને બુદ્ધિ ધોળિયા.
જી જી જી.
આપણે પેલા ત્યાં બુદ્ધિપૂર્વકની મોટેલ રાખી, હોટેલ નહીં મોટેલ, અને ત્યાં શાક પૂરી જે કઈ શરૂ કર્યું ડીંડક માની લ્યો, હીરાથી માંડીને બધો વેપાર.
યસ. હમ. હમ.
હવે અમેરિકામાં આપણી તીતુડી વાગે છે ગુજરાતીઓની અને ભારતીયોની ખાસ કરીને, એમાં ગુજરાતી વિશેષ.
જી. હમ.
આપણે કુકડે હવાર થાય છે.
હમ.
ત્યાંની સરકારથી માંડીને એમાં અડધા પડદામાં એને આપણી કા મદદ લેવી પડે કા આપણને મંત્રી પદે આપવું પડે,
હમ.
જે અત્યારે છે ટ્રમ્પના સરકારમાં પણ છે.
જી.
એના આર્થિક સલાહકાર આપણે જેમાં દોભાલે છે એમ ત્યાં આપણા હિન્દુ હતા, એ તો પછી હમણાં કંઈક ડખો થયો એટલે આડાવડા કર્યા, એ જુદી વાત છે, પણ ઈ કક્ષાએ તો આપણે ટૂંકમાં પહોંચી ગયા અમેરિકામાં પણ.
જી જી. હમ. હમ. જી.
પછી એક વખત મોદીજીને મળી ગયા elon musk.
હમ.
Modi Modi હોતા હે, એને સમજાવી દીધું હોય.
હમ.
જો વિશ્વના અનેક દેશોમાં અત્યારે વર્લ્ડ વોરની સ્થિતિ ચાલે છે તો છે જ મોટા ભાગના લોકોમાં, અને જ્યાં યુદ્ધ નથી ત્યાં આંતરયુદ્ધ છે,
જી જી જી. હમ હમ હમ.
શિયા અને સુન્ની ને આ ને તે વગેરે, ટૂંકમાં ઢીસુમ ઢીસુમ, ક્યાંય હકના રોટલા કોઈ ખાઈ શકતું નથી.
હમ. જી, રાઈટ.
એક ભારત છે, ઈશ્વરની કૃપા, અહીં કાંઈ વાંધો નથી.
હમ. હમ.
બધા હાંજે ભેળા બેન વ્યાળું કરે આખું ઘર અને મોજ મજા કરે છે.
હમ. જી.
એટલે મોદીએ એલન મસ્કને કીધું, તારું ટેસ્લા ટેસ્લા નામની જે કંપની કાર બનાવો છો, તમે આવો ભારતમાં,
હમ. હમ.
તમને આખો પટના પટ આપી દઉં, ન્યા પ્રોડક્ટ કરો કારની, એટલે અમારે અમેરિકાથી મગાવીએ તો અમારે મોંઘી પડે,
જી. હમ. જી.
તમે ત્યાંથી અહીંયા આવો ભારતમાં, અમને તમે તમે કાર બનાવો, અમને સસ્તી પડે, કારણ કે અમારે અહીંયા મજૂરી સસ્તી છે ને ડખો નથી, માથાકૂટ નથી, તમને કઈ નડે નહીં.
હમ. હમ. હમ.
તો ઓલાને વાત ગળે ઉતરી અને પાછું કીધું પણ હોય એવું કે જો આ અટાણે ચારે કોર યુદ્ધનો ડખો હાલે છે,
હમ. જી.
ન કરે નારાયણ, અને America તો જગત જમાદાર છે, જ્યાં હોય ત્યાં હું પોળીને બજાર હાકડી.
હમ. યસ.
અમેરિકાને એવું બધું બહુ પાછું
હમ.
આ અડધી ભૂખની ભાજી થવાની ત્યાં એનું જો અર્થતંત્ર કથળી ગયું. કથળી શું કામ ગયું? ગામની કુથલી, બસ ક્યાંય પણ હોય તો આ બધા હું કહું એમ થાય, ઈ ડખો પેલો.
જી જી. હમ.
જી.
એને લિબિયામાં ગદ્દાફી ન ગમે, એને સદામ હુસેન ઈરાકમાં ન ગમે, અફઘાનિસ્તાનમાં તાલિબાનની સામે ડખોય ખરો અને સત્તાય ખરી, પાકિસ્તાન આતંકી રાષ્ટ્ર હોવાનું એ જાણે છતાં મદદ ખરી.
હમ યસ યસ હમ જી જી જી
તમે જો ચારે કોર એને બસ લોચો લઈ લેવો, પોતાની પાસે બહુ બધું હશે એટલે.
હમ હમ
હવે એમાં એ અડધું તો ખુવાર થઈ ગયું છે America, પણ હજી પણ ભાંગ્યું તોય ભરૂચ એવું એની હાલત છે. America હજી દાદાગીરી કરી શકે એવી ક્ષમતામાં તો છે.
જી.
એટલે મોદી સાહેબે ન્યા જઈને ગુજરાતીઓને સંબોધવાની જે નવી પ્રથા શરૂ કરી, આવું કોઈ વડાપ્રધાન કરતા નહીં. પછી શું થાય, માઉથ ટુ માઉથ પબ્લિસિટી થાય. પેલા શું થતું, વડાપ્રધાન અહીંથી જાતા એ વ્હાઇટ હાઉસમાં ઉતરે કે રેડ હાઉસમાં ઉતરે કે બ્લેક હાઉસમાં ઉતરે, પણ ઈ જાણે અને સામે વાળો જાણે બસ.
યસ જી જી
બીજું પછી પછી પીટીઆઈ યુએનઆઈ કે જે આપણે સરકારી જેટલી પણ ઓલી છે માહિતી ખાતું, એ ન્યૂઝ એજન્સી જે સમાચાર, અને એ ડિપ્લોમેટિક ભાષામાં લખે પાછા, એને પાછું લોકરંજન હારે કાંઈ લેવા દેવા ન હોય.
જી જી ન્યૂઝ એજન્સી. જી જી હમ હમ
ઈ કે કે વડાપ્રધાન doctor Manmohan Singh meet to mister ફલાણા ફલાણા, Mister Bush the president of America, બરાબર એમ કરીને લખે હું કે આવા જે શસ્ત્ર કરાર, શાંતિના, એન્વાયરમેન્ટના, ગ્લોબલ વોર્મિંગના, હવે આમાં કોઈને ટપો પડે નહીં, કોના બાપનો દીકરો છે ઈ હશે, કાંઈ કર્યું છે કોણ જાણે, ઈ કોઈ વાંચે નહીં ને આવતા રહીએ.
હમ જી હમ હમ
મોદી સરકારે ખેલ નવો નાખ્યો અને ઓલા મનોજ કુમાર કે ને, મેં ये है પ્રીત જહાં કી રીત સદા મેં ગીત વહાં કે ગાતા હું, ભારત કા રહેને વાલા હું, ભારત કી બાત સુનાતા હું.
હા તે ગાતા હમ
મોદી સરકારે એ કર્યું, દુનિયાભરમાં કર્યું, ખાલી ભારતમાં અરે અમેરિકામાં નહીં, બધી જગ્યાએ જ્યાં જાય ગુજરાત, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત.
જી સદાકાળ ગુજરાત.
ગુજરાત તો બધે હોવાનું.
હમ
એટલે એરપોર્ટ ઉપર દાંડિયા રાસ ને ગરબા રાસ ને સાંભળ્યું ક્યાંય દુનિયામાં?
યસ જી
એણે elon musk કીધું કે તમારે અરબો ખરબોનો ધંધો છે અને તમારા સત્તાધીશો જે છે એને ઉપલો માળ ખાલી છે, ગામમાં કુથલી કરવાની ટેવ છે, હવને હળી કરવાની, ન હરખે રહેવું ન રેવા દેવું.
હમ
ચારેક વાર હળી કરે છે ને કોક દી કોક માથાકૂટ, જેમ ઓલા લાદે ને બે મકાન તમારા પાડી નાખ્યા હતા ટ્વિન ટાવર,
જી.
એવું તમારી ફેક્ટરીમાં કોક ઉડીને ફેરકણું ઘોકાવશે તો મરી જાહો.
હમ
તો કે કરવું હું, આવતા રહ્યો અમારી ત્યાં
જી.
ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો, આવો અમારી ત્યાં શાંત પરમાનંદ છે, કોઈ હરામ બરોબર તમને કઈ કહે તો, અને જોઈએ તમારી નજર પડે એટલી જમીન તમારી, પછી ક્યાં વાત રહી.
હમ જી હમ હમ હમ
હેઠે હું હું હાકડ ભોગવવી, મોજ કરો. આપણને એમ લાગે કે આ મોદી સરકાર છે ઉદ્યોગપતિઓની છે, ના ના, ઈ ઈ ઈ વિરોધ પક્ષ વાળા ભલે કે, આ કચ્છમાંથી હિજરત કરી જાય હતા લોકો, એને બદલે અત્યારે કચ્છમાં પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા આપતા જમીન નથી મળતી, ઉલટાના લોકો આવ્યા પાછા.
રાઈટ
ભલે અદાણીને એને આપી દીધું હોય,
હમ
આ અદાણીને ભલે એને આપી દીધું તો એ તો અદાણીને જ કરી શકે ને. મને આપે તો હું શું કરું? મારે ખાવા ખીચડી નથી, મને આખું ઈ બંદર આપે તો શું કરું? હું તો ઠેકડા નાખું.
જી
એ તો અદાણીને જ અપાય ને, જેની પાસે કંઈક હોય એને એને જ દેવાય ને.
હમ રાઈટ.
એટલે એલન મસ્કને America મોદી સાહેબે કીધું હોય, અનેક વખત મિટિંગ થઈ છે, ત્યાંના ઉદ્યોગપતિઓ સાથે પણ મિટિંગ કરીને ગ્લોબલ જે અહીંયા પણ એને કર્યું હતું બિઝનેસ સમિટ.
હમ
ગુજરાતમાં આવો કઈ મુખ્યમંત્રી હોય તો બતાવો, કોઈ આ વિચાર કર્યો હોય તો. ગ્લોબલ બિઝનેસ સમિટ ગુજરાતનો, ગુજરાતમાં કરેલું મોદી સરકાર હતા ત્યાં સુધી એને અહીંયા કર્યું, પછી નેશનલ લેવલે કર્યું.
હમ
વિશ્વભરના ઉદ્યોગના માંધાતાઓને કીધું કે તમારી પેઢી દર પેઢી તમારે આમનામ રહેવું હોય તો અમારા દેશમાં આવો, અમારા દેશમાં શાંતિ છે, ભગવાનની દયા છે, કોઈ યુનિયનબાજી નથી, તમને કોઈ ગુંડા ગર્દી ખંડણી બંડણી કુછ નહીં હે, અને તમારા હાટુ ટેક્સ નો ડખો તમને જે છે થોડું ઘણું વ્યાજબી કરી દે, હું બીજું હું ન્યા.
હમ જી હમ
એટલે એલન મસ્કના કાનમાં એ વાત ગઈ, એને ગળે ઉતરી. ખાલી વાત તો સાચી છે, આ ટ્રમ્પનું કઈ નેઠું નહીં,
હમ હમ
એ આજ કાંઈક કે કાલ બીજું ઠેકીને બીજું કાંઈક કે.
યસ.
બિગ બ્યુટીફુલ નામનું એક બજેટ એને બનાવ્યું, પેશ કર્યું સંસદમાં.
બિલ છે. જી. હમ જી જી
એ ડખાવાળું છે. આપણી ભાષામાં કહું, બહુ ઇકોનોમિક ભાષામાં કહીએ ને તો સમજ લોકોને ટપો ન પડે. અને એટલું બધું અઘરું આપણે આપણી જાતને હોશિયાર છે એમ કહેવાની જરૂર નથી, જે પ્રજાને સમજાવવું તો જોઈએ ને.
રાઈટ. જી જી.
ટૂંકમાં એવું એક બજેટ રજૂ કર્યું કે ત્યાંના ઉદ્યોગપતિઓને એ કઠે.
હમ હમ
એટલે એલન મસ્કે કીધું કે ભાઈ આ ડખો રેવા દ્યો,
હમ
તમે ટેક્સની કંઈક સમજીને માણા થાવ, પણ ટેરિફ તમે જે ઈધર ઉધરના નાખો છો, ચીનમાં માલ વેચો તો આટલા અને અમેરિકામાંથી બીજે દેખાણ વેચો તો આટલા, એ તમે બધો ડખો કરો. એટલે સરકાર ધંધો કરવા બેસે તો હાલે નહીં. આપણે ગામડામાં કહીએ ને કે જેની જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી.
હમ
એલન મસ્કે પણ એ જ કીધું કે ભાઈ તમે સત્તા ઉપર છો, તમે રાજ ભોગવો એ ઠીક છે, આ ધંધો મૂકી દો, એમાં તમે માથાકૂટ કરો માં, એ અમારો વિષય છે.
હમ હમ
પણ ટ્રમ્પ કિસકો, ટ્રમ્પ પોતે બિલિયન, એ તો અબજોની ખરબોપતિ છે, ટ્રમ્પ પોતે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે.
ઓકે.
એટલે એ કીધું એ સમજે, એટલે એને કીધું મારે તમારું કઈ સાંભળવું નથી, હું કહું એમ થાય.
હમ
તો એલન મસ્કે કીધું તો નથી રમવું, લ્યો તમે કેમ થાય તો તો નથી રમવું, લ્યો આપણે છૂટા, તમારી કીટા.
હમ જી. હમ
હવે એ કીટા કર્યા પછી તમે જો, હજી તમને કહું છું ક્લાઇમેક્સ તરફ લઈ જાઉં છું.
યસ.
ખાલી કીટા કરીને બેસી જાય તો આપણી ગુજરાતી તો છે જ ત્યાં, મેં તમને કીધું એમ. એટલે મેસેજ એના કાનમાં નાખ્યો કે મરી જાહો, સરકારની સામે જાઓમાં, કારણ કે અહીંયા એ સરકાર પોતે છે, એને ખબર છે વિરોધ પક્ષની એને પોતે હું હાલત કરી.
રાઈટ. હમ હમ.
એટલે અહીંથી એવો મેસેજ ગયો હોય એલન મસ્કને
હમ
કે તમે જો ખાલી ઉદ્યોગપતિ રહેશો તો ટ્રમ્પ સરકાર તમને જીવવા નહીં દે,
હમ
કારણ કે ધંધામાં તો કાળું ધોળું કરવું જ પડે ને, અઢારે વાંકા હોય ત્યારે તો તમારો સફળ થવાય.
જી.
તો સરકાર તમને હેરાન કરશે ને તમે ક્યાંય ના નહીં રહ્યો ને શેર બજાર ને ફલાણું ડાઉન બાઉન થાય, તમે રેખડા. ચીનના એક ઉદ્યોગપતિ હતા ખબર ને, ગાયબ થઈ ગયા હતા, માન માન મળ્યા ક્યાંકથી કરોડો બે ચાર દસ પંદર વર્ષ પછી.
યસ. જી જી જી.
વીસ ચીનનો સૌથી મોટો ઉદ્યોગપતિ
હમ
ખોઈ નાખ્યું, ખોવાઈ જવું પડ્યું, ગાયબ, અદ્રશ્ય.
જી જી.
અને કોક દી જેડ્યા આઠ દસ વર્ષ પછી જેડ્યા ક્યાંકથી.
હમ જી જી જી.
તો સરકાર બધું કરી શકે. એટલે એલન મસ્કને કોઈએ કીધું, એટલે કે આપણા તરફથી જ બુદ્ધિપૂર્વક કહેવામાં આવ્યું હોય કે ગુજરી જાહો, આ પાપી લોકો તમને છોડશે નહીં.
હમ હમ હમ
તો કે તો કરવું હું, ગળામાં ખેસ નાખો. એ કે ગળામાં ખેસ નાખો એટલે અમારે અહીંયા આવું હોય ઈ કે ભાજપમાં હો, કોંગ્રેસમાં હો, આમ આદમીમાં હો, ગમે માં અપક્ષમાં હો, ગળામાં ખેસ હોય ને તો તમારે તો તમારી તીતુડી વાગે.
હમ જી. યસ.
તો elon musk એવું હોય કે હા બનાવો પાર્ટી, ત્યાં તમે જીતો હારો એ પછીની ઘટના છે, હાલો ને કઈ ખેલ નાખશું, પણ પેલા ડીંડક તો શરૂ કરો.
હમ હમ
એટલે એને America પાર્ટી, પાછું નામે રાખ્યું America. તમે જુઓ એમ ઓલાએ કીધું પાર્ટીનું નામ આપણે અહીંયા તો જુઓ કોઈ પણ આપણા દેશમાં કોઈ પણ પાર્ટી હોય એમાં ત્રણ ચાર શબ્દ તો હશે હશે ને હશે.
હમ હમ હમ
એક જનતા, પછી એનું નામ પ્રજા પણ હોઈ શકે, લોક પણ હોઈ શકે, પણ ત્રણમાંથી એક પર્યાય શબ્દ. તમે જો કોઈ પણ લોકતાંત્રિક પાર્ટીને, ડેમોક્રેટિક, શંકરસિંહ બાપુ ડેમોક્રેટિક એટલે લોકશાહી, ટૂંકમાં લોક તો આવે જ, પ્રજાતંત્ર, રાઈટ.
યસ. હમ યસ. હમ
ગુજરાત પરિવર્તન પાર્ટીને જો ગુજરાત એટલે કે પ્રદેશનું નામ, પછી લોક અને ક્યાંક સ્વતંત્રતા કે આઝાદ, આ ત્રણ ચાર વસ્તુ તો ભેળ બનાવ્યા વગર છૂટકો જ નથી.
યસ. હમ રાઈટ.
એટલે ઈ રેસીપી છે ને એલન મસ્કને આપવામાં આવી કે તમે ગમે પાર્ટી, ટેલ્સા પાર્ટી કરશો તો બધાને લાગશે કે આ તો નવી કંપની ખોલી, એમાં કોઈ નહીં આવે.
હમ હમ હમ
ટેસ્લા કે ટેલ્સા જે એનું નામ હોય એમાં એમાં પડતા નહીં.
જી.
એમ કે તમારું America તો આવવું જ જોઈએ, એટલે લખ્યું America પાર્ટી.
હમ યસ.
તો આ ડોનાલ્ડ ટ્રમ્પની છે એ રશિયાની પાર્ટી છે, પણ પણ બુદ્ધિપૂર્વકની, કારણ કે ઓલો નામ જુદું છે એટલે America પાર્ટી નામ રાખ્યું.
હમ <laughs> હમ
અને જો એના ભાષણમાં એને ટ્વીટ આમ કર્યું છે ટ્વિટરમાં, એને શું કીધું?
યસ. જી. હમ
અમે તમારી સ્વતંત્રતાની રક્ષા કરશું.
હમ
એટલે તમે જુઓ આજ ખેલ છે. અહીંયા કોંગ્રેસ શું કહે છે? બંધારણ જોખમમાં છે, બંધારણ જોખમ નથી કહેતા.
જી.
અમે તમને આઝાદી અપાવશું, બંધારણ રક્ષા કરશું, રક્ષા કરશું. એ જ ખેલ ન્યા અમેરિકામાં.
હમ
એટલે આમાં ભારતના કોક બુદ્ધિશાળી માણસે એવું વાંદરી પાનાની જેમ બોલ ફિટ કરી દીધો કે એલન મસ્ક, મને તો લાગે થોડોક સમય થાય ને તો ભારત માતા કી જય એવું બોલવાય તો નક્કી નહીં, <laughs> તમે લખી રાખજો.
હમ જી જી
અને આપણા બધા જેટલા ગુજરાતીઓ અને ભારતીયો છે એલન મસ્કમાં હડ હડ હટ કરતા વયા જાય બુદ્ધિપૂર્વક.
હમ હમ
કારણ કે ટ્રમ્પના ટ્રમ્પમાં શું છે, એનું નેઠું નથી,
જી
એ ગાંડી માથે બેડું છે, પાણીયારે પૂગે તો એ સાચું.
હમ
એટલે ટ્રમ્પ ધારે એમ કરે છે, ફાવે એમ વર્તે છે.
હમ
એટલે America પાર્ટી કરી. પણ તમારી જાણ ખાતર અમેરિકાનું બંધારણ એવું છે કે રાષ્ટ્રપતિ ઈ જ બની શકે જે અમેરિકામાં જન્મો હોય. રાષ્ટ્રપતિ એ જ બની શકે અમેરિકાનો પ્રેસિડેન્ટ જે America બાય બોર્ન, જન્મ જન્મજાત અમેરિકન હોય.
હમ હમ જી
elon musk અમેરિકામાં જન્મા નથી, સાઉથ આફ્રિકા બાજુ ક્યાંક જન્મેલા છે.
ઓકે હમ હમ હમ
એટલે ઈ રાષ્ટ્ર પ્રમુખ નહીં બની શકે,
હમ
પણ કિંગ મેકર, કિંગ નહીં, કિંગ મેકર.
હમ
બીજી પાર્ટી જે America પાર્ટી છે એ ચૂંટણી લડે, એમાંથી જે જીતે એમાંથી પછી elon musk કહે કે ભાઈ છગન મગનભાઈ હોય આને બનાવો એમ, જો જીતે તો, અને ન જીતે તો ગોળ્યા.
હમ હમ
પણ ટ્રમ્પ હવે elon musk ઉપર પ્રેશર નાખવામાં સત્તર વાર વિચાર કરશે.
જી હમ
શંકરસિંહ બાપુ નથી નિત નવા પક્ષ ઊભા કરતા હાજ પડે ત્રણ, હું કામ રાજકીય અમસ્તાઈ તાકાત વાળા જણ તો છે, પણ તોય ગળામાં ખેસ તો હોવો જ જોઈએ, તો કઈક ફેર પડે.
હમ
હું ને તમે અત્યારે, તમે ને હું કૃપાલસિંહ અહીંયા કમિશનરને મળવા જઈએ, સાહેબ મિટિંગમાં છે, નહીં જ મળે, લખી રાખજો.
હમ જી હમ હમ
પણ તમે ને હું ગળામાં ગમે એ કલરનો ખેસ પહેરીને જઈએ એટલે આપણે થઈ જઈએ પ્રતિનિધિ મંડળ.
યસ
લે આલે ઈનો ઈ માણસો, ઈનો ઈ ચહેરો.
હમ
પણ પછી આપણે ખપી જઈએ છે એમાં કે સાહેબ પ્રતિનિધિ મંડળ મળવા આવ્યું છે, તો કે તો આવવા જ.
હમ જી
અને પછી આપણે જઈએ ઈ જ વાત વળી હે હે કરીને ફોટો પડાવીએ, આલ્યો તમને પુષ્પગુચ્છ આપીએ.
હમ
ટૂંકમાં આપણી ઓળખાણ કે હવે આ હું છું ને આ તમે છો, ને હવે અમારું કઈ કામકાજ આવે નાનું મોટું જાળવા જાજો એમ.
યસ હમ
એમ એલન મસ્કે પાર્ટી રચી છે, ભવિષ્યમાં ચૂંટણીમાં એ જંપલાવશે અને પછી જે થવું એ થાય.
હમ
પણ આમાં આખે આખી રેસીપી જે છે એ ગુજરાત મોડલ છે, તમારી જાણ ખાતર કૃપાલસિંહ.
જી હમ
હવે જે થાય તે હરિઓમ.
હમ સર, અંતિમ પ્રશ્ન છે સર, આપણે જોઈએ તો અત્યારે બ્રિક્સ સમિટ ચાલી રહી છે, ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ હાજરી આપી છે, તો એમાં પણ ડોનાલ્ડ ટ્રમ્પે ધમકી, કહી શકાય કે ધમકી જેવું કહ્યું છે કે કોઈ કોઈ પણ દેશ તેમાં જોડાશે તો તેના પર ટેરિફ લાદવામાં આવશે. તો સર, આને કઈ રીતે જોવો છો કે ડોનાલ્ડ ટ્રમ્પ છે દર થોડા દિવસે ટેરિફની ધમકી આપે છે?
એણે તો એક નહીં ડઝન બંધ દેશોને, લગભગ દોઢસો દેશને કીધું છે કે પાંચસો ટકા ટેરિફ.
યસ યસ જી જી જી
બોલો, આ કઈ જેવું તેવું છે?
હમ જી જી જી
અંધેર નગરી ગંડુ રાજા, પાંચસો ટકા ટેરિફ.
હમ દરરોજ બદલાવ આવે છે એમાં.
હા, કે જો અમારી ત્યાં તમે એમ કે ભારત જો રશિયાથી પેટ્રોલ ખરીદશે તો અમે એની ઉપર ટેરિફ નાખશું.
જી જી
ભારતે કીધું એ હો એ હો કાંઈ એ ભલે થાય કરી લેજો એમ ટૂંકમાં,
હમ હમ
કારણ કે તમારે પણ અમારી ગરજ છે એમ અમેરિકાને પણ.
યસ
તમે બધા શસ્ત્રથી માંડીને જેટલાય પ્રોડક્ટ બનાવો છો તો બાપ લેહે કોણ?
હમ હમ
લેવા વાળા તો અમારી કાવડિયા કોની પાસે?
જી
અમારી ત્યાં છે. અને જો અમેરિકાને એવો ફાંકો હોય કે એ વિશ્વનો સૌથી મહાન રાષ્ટ્ર છે, કારણ કે રાષ્ટ્ર મહાન હોવાની પરિભાષા શું છે?
હમ
જેની પાસે સોનું સૌથી વધુ ઈ મોટા ભાગે એમ કે વિકસિત રાષ્ટ્રમાં ગણાય. સૌથી વધુ સોનું અત્યારે અમેરિકાનું છે, પણ એને ખબર નથી. અમેરિકામાં બધા બૂચા છે, કોઈએ ચેન પહેર્યો નથી, કડી પહેરી નથી, દાણો પહેર્યો નથી, કોઈને માથે કાંઈ છે એની ઈશ્વરની કૃપા. ન્યા ક્યાં કાંઈ છે આવું?
યસ
ઘરેણા પહેરતા નથી એટલે હોનું વધારે છે. અમેરિકાની રિઝર્વ બેંકમાં જેટલું હોનું છે એટલું તો આપણી પોરબંદરની મેરાણીઓ રોજ પહેરે છે.
યસ જી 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 જી
હાલી હું મળ્યા છે એને એના રાસ હમણાં ત્રીસ ચાલીસ હજાર મેરાણી બેન દીકરીઓએ રાસ કર્યા હતા.
રાઈટ
જુઓ, દસ દસ વીસ વીસ તોલાના હાર તમે જુઓ રજવાડી.
હમ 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 યસ
અમારા શેઠ પોતે, આ તો વ્યક્તિગત વાત કૃપાલસિંહ કહું, અમારા હેડલાઇનના માલિક છે, બે કરોડનું હોનું તો રોજ પહેરે છે.
જી જી જી
ગળામાં શિવજીની જેમ હાર, જેમ ઓલા નાગ વીંટો હોય એવા તો રાંધવા જેવો તો એની પાસે ચેન છે કે જે કહેવાતું હોય ઈ છે, બાકી વીંટી નથી, એના વીંટા છે.
યસ જી જી હમ
ને અહીંયા તમે જુઓ તો પટ્ટો બાંધ્યો હોય, આપણને લાગે કે દુખતું હોય ને જેમ પટ્ટો બાંધ્યો હોય તો ના ના આ તો હોનાનો પટ્ટો છે.
જી જી
<laughs> બે કરોડનું તો એ રોજનું પહેરે છે. તો આવા તો પાછા કેટલાય છે ને. અમારા શેઠ તો હજી જવા છે, ગિરીશભાઈ સોલંકી. પણ બીજા બધા આખા સૌરાષ્ટ્રમાં તમે જાઓ આવા કેટલાય તમને મળશે.
જી જી
અને ગામડા ગામમાં તો હોનું હોય તો પેલી વાત છે ને.
હમ હમ
આ તો અમેરિકાને શું છે, ન્યા એક તો કોઈને આવું કઈ પહેરવાનું આવતું નથી, વધી વધીને ડાયમંડ પહેરે એ લોકો, ડાયમંડ એકાદો આમ ચેન હોય એમાં હીરો લટકાડે બસ.
હમ
બાકી તો અમથા રૂપાળા તો હોય છે, ધોળા હોય એટલે એને કઈ જરૂર નહીં, એ જુદી વાત છે.
યસ
પણ એને કઈ ઘરેણાની પડી નથી.
જી
અને આપણી ત્યાં બધા કદરૂપા નથી, પણ નજાકત છે. નજાકત પશ્ચિમી અદા હે ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના.
હમ હમ જી વાહ
આપણે તો બધા મોજે દરિયા કરવા વાળા માણસો છીએ, સોળે શણગાર સજેલા હોય આપણે તો, સમજી લ્યો.
હમ જી
દીકરી લાગે જોગમાયા જેવી.
હમ
તો ઈ બધું હોનું જો કાઢીએ તો America તો તુલસીના પાંદડે જેમ ઠાકોરજી તોળાઈ જાય એમ તોળાઈ જાય, એને ખબર નથી.
જી હમ
ઈ નરેન્દ્ર મોદીએ કહી દીધું, તમે આમ રાખો, તમારી ત્યાં જેટલું છે બેંકમાં કેટલા પૈસા છે મહત્વ નથી, અહીં તમારા બેગમાં કેટલા છે મહત્વના છે, તમારા પોતાના હાથ વગર તમે કેટલું મેળવું એ મહત્વ નથી, કેટલું ભોગવું એ મહત્વનું છે.
યસ હમ હમ.
મેળવ્યું હતું તો સિકંદરે લગભગ આખી દુનિયા જીતી લીધી હતી. ગયા કે એમનેમ ગયા કે નહીં મુઠ્ઠી ઉગાડીને, ચપટી ધૂળે ના આવી ભેગી.
જી. હમ હમ જી.
તો અમેરિકાને એમ ફાંકા ફોદારી છે કે અમારી બેંકમાં, રિઝર્વ બેંકમાં આટલા ટન સોનું છે.
હમ
હવે એટલા ટન તો અમારી બેનો દીકરીઓ પહેરે, હાલી હું મેળ્યા છે.
યસ.
અને આ તો અઢીસો વર્ષ અંગ્રેજોએ ને બીજા ચારસો પાંચસો વર્ષ મુગલોએ લૂંટી લૂંટી લીધું તોય આટલું છે. તો ન લૂંટ્યું હોત તો કેટલું હોત?
જી.
સોને કી ચીડિયા હમથી નથી કેતા.
ચીડિયા. હમ
આ ભારત તો મહાન છે, ભયંકર ન, એટલે આપણે મહાસત્તાને લાયકે છીએ ને થવાના છીએ.
હમ હમ
કારણ કે આપણી ભીતરમાં જે ક્ષમતા, સોનાથી માંડીને ખનિજ સંપદા, આપણી સંસ્કૃતિ, આપણી વિરાસત, આપણી આવડત, આપણી કાબેલિયત, આપણી બૌદ્ધિક ક્ષમતા, વિચક્ષણતા જે કઈ છે આપણામાં, એ જગતમાં ક્યાંય એનો જોટો જડે નહીં સાહેબ.
હમ જી.
એટલે America વાળા ઘોડી વળી ગયા છે.
હમ
ટ્રમ્પના કેટલાય ઇમારતો દિલ્હીમાં છે. અહીંયા ધંધો હું કામ ટ્રમ્પે કર્યો? અમેરિકામાં નથી જગ્યા? ત્યાં તો જગ્યા જ જગ્યા છે.
હમ
પણ ન કરે નારાયણને કોક દી ત્યાં ડખો થાય તો ઉડીને આ બાજુ, જેમ અત્યારે શેખ હસીના આવ્યા કે નહીં બાંગ્લાદેશમાંથી, એ અહીંયા રહે છે ને ખાઈ પીને ટેસડા કરે, નહીં તો ન્યા હોત તો ટાંગી દીધા હોત.
રાઈટ રાઈટ. હમ
એટલે આ દેશ જ છે વિશ્વભરમાં શાંતિનું દૂત કે કેપ હબ.
હમ
એટલે એલન મસ્કની વાત સાચી લાગી, એટલે એને પાર્ટી સ્થાપી, એટલે એ ચૂંટણીમાં ઉભા રહે, જીતે હારે રામ જાણે.
જી. જી.
પણ ગુજરાતીઓથી માંડીને વિશ્વભરના લોકો ટેકો કરશે અને ડેમોક્રેટિક પાર્ટી એટલે કે આ ભાઈ જે ટ્રમ્પની જે પાર્ટી હોય તે એનો કદાચ ધ્વંસ થાય, આ ભાઈ વિપક્ષ તરીકે પણ ઉભા રહીએ કમસે કમ, તો એનો જે કાંઈ હોય તો એને કોઈ બહુ હેરાન ન કરી શકે.
હમ યસ. હમ હમ
આ આખી ઘટનાક્રમ છે. જી કૃપાલસિંહ.
જી. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. સર, અમેરિકામાં નવી પાર્ટી લઈને આવી રહેલા એલન મસ્કમાં શું ગુજરાતને અને ભારતને ફાયદો થશે તેને લઈને વાત કરી અને અમેરિકન રાજનીતિને લઈને વાત કરી, વૈશ્વિક રાજનીતિને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.